જામનગર જીલ્લાના જામજોધપુર તાલુકાના ઘુનડા ગામે સદગુરુ શ્રી જેન્તીરામબાપા સંતપુરણ ધામ આશ્રમ, ઘુનડા ખાતે ગુજરાત રાજ્ય પોલીસ તથા સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા આયોજિત તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ એક છ બે હજાર ચોવીસ સુધીનો સમર કેમ્પ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ શ્રીના વરદ હસ્તે સમાપન કાર્યક્રમ યોજવામાં આવેલ. ગુજરાત રાજ્ય પોલીસ તથા સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા આયોજિત તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ એક છ બે હજાર ચોવીસ સુધીનો સમર કેમ્પ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબની સૂચનાથી તથા નાયબ પોલીસ અધિક્ષક ઇન્ચાર્જ મુખ્ય મથક જામનગર શ્રી જે એન ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ નાયબ નોડલ અધિકારી અને in-charge circle police inspector Shri V S Patel દ્વારા તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ એક છ બે હજાર ચોવીસ સુધી સદગુરુ શ્રી જયંતિરામ બાપા સંતપુરણ ધામ આશ્રમ, ઘુનડા, જામજોધપુર ખાતે સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હોય અને આ કેમ્પમાં જામનગર જિલ્લાના અલગ અલગ શાળાઓના મળી કુલ એકસો પાંચ સ્ટુડન્ટ પોલીસ કેડેટ્સ હાજર રહેલ. આ કેમ્પમાં તારીખ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમ, વાંચન લેખન, શિસ્તતા, વક્તૃત્વ સ્પર્ધા, ક્રાઇમ તથા સેલ્ફ ડિફેન્સ તેમજ અલગ અલગ મહાનુભાવ શ્રીઓ દ્વારા અલગ અલગ વિષયો ઉપર સ્ટુડન્ટ્સને માહિતગાર કરવામાં આવેલ હતા. તેમજ પોલીસ હેડક્વાર્ટર જામનગરના એડીઆઈ શ્રીઓ દ્વારા કુલ અગિયાર ઓટોમેટિક હથિયારી સ્ટુડન્ટ્સોને માહિતગાર કરવામાં આવેલ અને સ્ટુડન્ટ્સ પોલીસ કેડેટ્સને બેસ્ટ સ્ટુડન્ટ્સ પોલીસ કેડેટ્સ વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીને તથા બેસ્ટ પરેડ વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીનીને તથા નિબંધ સ્પર્ધામાં તથા વક્તૃત્વ સ્પર્ધા તથા ચિત્ર સ્પર્ધામાં ભાગ લેનારને પ્રથમ તેમજ દ્વિતીય નંબરોને જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ શ્રીના વરદ હસ્તે ટ્રોફી આપી સ્ટુડન્ટ્સને પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. તેમજ કાર્યક્રમની પૂર્ણાહુતિ દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ યોગાસનનો કાર્યક્રમ તેમજ સ્ટુડન્ટ્સો દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવેલ હતી. જિલ્લા પોલીસ વડા શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ દ્વારા પ્રસંગને અનુરૂપ કેડેટને જીવનમાં સેલ્ફ ડિસિપ્લિન કેવી રીતે કેળવવી તેમજ સફળતાની સિરે કઈ રીતે આગળ વધવું તે વિષય ઉપર પ્રોત્સાહિત ઉદ્બોધન કરવામાં આવેલ હતું. તેમજ આ સમર કેમ્પ દરમિયાન સ્ટુડન્ટ પોલીસ કેડેટ્સને શું જાણવા મળેલ તેની માહિતી પણ મેળવેલ હતી અને આવનારા સમયમાં આવા કાર્યક્રમમાં ભાગ લેવા માટે સ્ટુડન્ટ્સને પ્રોત્સાહન આપેલ. જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુ સાહેબ શ્રી દ્વારા છ દિવસના કેમ્પમાં ભાગ લેનાર તમામ સ્ટુડન્ટ્સને સર્ટિફિકેટ્સ તેમજ સ્કૂલ બેગ ભેટ સ્વરૂપે આપી સ્ટુડન્ટ્સને પ્રોત્સાહિત કરેલ છે. Bureau report, Pravin Chavda, Jamnagar.